હવે એક ભાઈને બીડી પીવાની ટેવ. હવે ટેવ તો આમ ખોટી જ છે, પણ છતાં વાંધો નહીં, પીવે, એની મરજીની વાત છે, એમાં કઈ દબાણ તો થતું નથી. પણ બીડી પીધા પછી એનું ઠૂંઠું ક્યાં નાખવું એ તો શીખવું જોઈએ ને. તે ભાઈ એમ બીડી પીતા જતા હતા, હવે આમ ઠૂંઠું લઈને નાખી દીધું. હવે ત્યાં ઘાસ હતું, બાજુમાં કોકનું ખેતર હતું. ખેતરની અંદર એક ભાઈ રહેતા, એની ઝૂંપડી હતી ત્યાં, એમાં ગાય બાંધેલી. હવે એ પેલો ભાઈ ખેડૂત હતો ને, એ કંઈક કામે બહાર ગયેલો અને ગાય ત્યાં બાંધેલી હતી. હવે આ પેલું બીડી પડી, એમાંથી આ ઝૂંપડું સરગ્યું, પેલું ઘાસ સરગ્યું એમાંથી. હવે પેલી ગાય છે ને સાકરથી બાંધેલી, જો દોરડાથી બાંધી હોત તો કદાચ પેલું દોરડું સરગી જાય તો ગાય છટીને ભાગી જાત, પણ સાકરથી બાંધેલી એટલે ગાય સરગી ગઈ. હવે જો નાની વસ્તુ છે ને, હવે કેટલી ભૂલો આપણે કરીએ છીએ. દરેક જો અંતરદ્રષ્ટિ કરે તો ખબર પડે. તો આપણે બધા જ જો આપણું જીવન એવું વ્યવસ્થિત બનાવીએ, કેટલો ફેર પડી જાય. આજે તમારા ઘણા બધા નોકરી કરતા હશે, જ્યાં નોકરી કરતા હો ત્યાં તમારી સાથેના માણસો, તમારી ઉપરના માણસો, તમારી નીચેના માણસો, એની સાથેનો વ્યવહાર એક વધારે નહીં આપણે પણ માણસ તરીકેનો વ્યવહાર કરીએ તો કેટલી છાપ ઊભી થાય કહો. તમારે બોલવાની જરૂરિયાત નથી કે આ સ્વામિનારાયણ ભગવાન છે, આ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મનો અવતાર છે, આ પ્રમુખ સ્વામી એક સંત, કશું નહીં બોલો ને તો એ છાપ ઊભી થશે. હમણાં આપણા વલ્લભજી થોડાક ભાઈઓ આપણા સુરતના અને મુંબઈના હીરાના વેપારીઓ છે, એમાંના કેટલાક અહીં રહે છે અને કેટલાક સુરત ને મુંબઈ રહે છે, એમને લઈને આવ્યા હતા. એમાંના એક ભાઈ એની વાત કરી, અદ્ભુત વાત. એ ભાઈ મોટા હીરાના વેપારી, એના એક ભાગીદાર ધામમાં ગયા. એના છોકરા હવે નાના હતા. હવે નાના છોકરા હોય એને શું ખબર પડે શું ભાગ છે ને બધું. પણ આ લોકો એટલા પ્રમાણિક હતા. જો ભગવાનને સમજ્યાની નિશાની આ છે, આ ખાલી કઈ બોલવાનો વિષય નથી. એ છોકરાઓ નાના હતા તો એને ભાગીદાર તરીકે જ રાખ્યા છોકરાઓને, અને બહુ જ પ્રમાણિકપણે જે એમાંથી ભાગ આવે બધો એને આપ્યો. 18 વર્ષ સુધી એ રીતે એમને આપતા ગયા અને છોકરાઓનું પોતાના છોકરાઓની જેમ ધ્યાન રાખ્યું.
એને ઘેર ટેલિવિઝન લાવે આ લોકો, તો પેલાને ઘેર ટેલિવિઝન લાવીને મૂકી દે. આ લોકો આફૂસ કેરીનો કરંડીઓ લાવે, એ કરંડીઓ ત્યાં મોકલાઈ દેવાનો. આ રીતે છોકરાઓ ઉછેર્યા. પછી છોકરાઓ મોટા થઈ ગયા, છોકરો પણ આવ્યો તો અહીંયા. પછી એ લોકોની જુદી જુદી ઓફિસો હતી, એને કંઈક ભાગ પડવાના હતા, તો બધી ચિઠ્ઠી નાખી અને એને કહ્યું તું પહેલી ચિઠ્ઠી ઉપાડ, તારે જે આવે તારે લઈ લેવાનું. હવે કાંઈ એમાં ભક્તિ બીજું દેખાય છે? કોઈ ઉપદેશ દેખાય છે? જો આ ભગવાનને સમજ્યા, હવે એની છાપ પડે કે નહીં? તો આપણે એક સામાન્ય આપણો વ્યવહાર, એની અંદર પણ આપણે ઘણી ભૂલો થતી હોય છે, તો આ સુધારવાનું છે. આપણને આ બધો ખ્યાલ નથી રહેતો, પણ આ નાની નાની વસ્તુઓ છે. આપણે પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આવ્યા જ છીએ. આપણા પાંડુરંગ શાસ્ત્રીનું નામ તમારામાંના ઘણા બધાએ સાંભળ્યું હશે. આખો સ્વાધ્યાય પરિવાર ચલાવે છે. આપણી હિન્દુ સંસ્કૃતિ અને આ બધા ગીતાના ગ્રંથોનો પ્રચાર ઘણો બધો એમના દ્વારા થાય છે. એમનું એક સંમેલન ત્યાં આગળ પ્રયાગમાં હતું અને પ્રમુખ સ્વામી મહારાજને એમણે આમંત્રણ આપ્યું. પ્રમુખ સ્વામી મહારાજને એમના પ્રત્યે કેટલો આદર. પ્રમુખ સ્વામી મહારાજને ટ્યુમર હતો અહીંયા આગળ, અને ટ્યુમર શું છે ખબર નહોતી. આ ઉંમરે કદાચ કેન્સર પણ હોઈ શકે એવું કેટલાકને તો અનુમાન હતું તે વખતે. અને ઓપરેશન માટે ડોક્ટરે એડવાઇસ કરી કે વહેલામાં વહેલી તકે ઓપરેશન કરાવી દેવું. અને તે વખતે જ આ આમંત્રણ આવેલું. તો સ્વામીએ ડોક્ટરની બધી સલાહને થોડીક આમ પાછી ઠેલી અને ત્યાં આગળ પ્રયાગમાં ગયેલા અને પછી પાછા પાછા આવેલા. હવે ત્યાં આવું મોટું સંમેલન, મોટી સભા ભરાયેલી, લગભગ લાખ માણસ. અને સભા પૂરી થઈ તો પાંડુરંગ શાસ્ત્રી છે ને લાકડી રાખે છે, તો એ લાકડી આમ લેવાનું ભૂલી ગયા અને નીચે ઉતરી ગયા આમ સ્ટેજ. પછી સ્વામીને ઉતરવાનું હતું. સ્વામી જોયું કે આ શાસ્ત્રીજીની લાકડી રહી ગઈ છે, તો લાકડી લઈ લીધી અને શાસ્ત્રીજીને આપી દીધી. છે કઈ મોટું કોઈ મહેનતનું કામ છે? આમાં કોઈ જાજી બુદ્ધિની જરૂરિયાત છે? કોઈ હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણવા જવાની જરૂરિયાત છે? લાકડી ઉઠાવવા માટે તમારે કઈ મસલ મજબૂત કરવાની જરૂરિયાત છે? પણ જો ભાવના એ અઘરું છે, લાકડી ના ઉઠાવે કે હું ગુરુ છું, હું ઉપદેષ્ટા છું, હું છે ને લાકડી ઉપાડું, પણ એમને એવું નથી. તો જો આપણે એના શિષ્ય છીએ, પ્રમુખ સ્વામી મહારાજના શિષ્ય આપણે છીએ. પ્રમુખ સ્વામી મહારાજને આપણે એ આપણા ગુરુ છે બોલવાની જરૂરિયાત નથી. બોલ્યા વગર જીવનથી આપણે કાર્ય કરતા શીખવાનું છે. એમાં આપણી જે ભૂલો થાય છે, સવારે આપણે અંતરદ્રષ્ટિની વાત કરી હતી, તો એ ભૂલો સુધારતા જવું. જો આ સુધારીએ, આખો સત્સંગ આખો એક જુદો થઈ જાય, દરેકને એની છાપ ઊભી થઈ જાય. તો એક કાર્ય આપણે દરેકે આ કરવાનું છે. માણસ સાથેનો વ્યવહાર જ્યાં કામ કરતા હો ત્યાં આગળ વ્યવસ્થિત એ લોકોની સાથેનો વ્યવહાર રાખવો. બીજું આપણે જે વન સ્ટેપ આગળ જવાનું છે, એ આગળ શું જવાનું છે? તો આપણું ઘર, આપણો જે પરિવાર છે એને આપણે વ્યવસ્થિત કરીએ, આપણા ઘરને મંદિર બનાવીએ. આ શિબિરના અંતે કેટલાક સૂત્રો લઈને જવાનું છે, એમાં આ એક સૂત્ર લઈને આપણે જઈએ કે ઘરને મંદિર બનાવીએ. બસ, ઘરમાં તો ઘણા મંદિર બનાવ્યું હશે, પણ હવે ઘરને મંદિર બનાવો.